નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતની અંદર ધોધમાર વરસાદ વરસ્યો છે ત્યારે વડોદરાની ઘણી બધી સોસાયટીઓની અંદર પાણી ભરાવાની જે સમસ્યા ઉદ્ભવી રહી છે તેને કારણે વડોદરાના સોસાયટીવાસીઓ ખૂબ જ પરેશાન અને હેરાન થઈ રહ્યા છે. ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે, ઘર વખરીઓ ઘણી બધી બરબાદ થઈ ગઈ છે, તબાહ થઈ ગઈ છે. ત્યારે આ જે સમસ્યા ઉદ્ભવી રહી છે તેને લઈને વડોદરાવાસીઓમાં જે સોસાયટીમાં પાણી ભરાયા છે તે લોકોનું કહેવું છે કે આ જે સમસ્યા છે તે તંત્રના પાપે અમે ભોગવી રહ્યા છીએ, ભ્રષ્ટાચારને પાપે આ સમસ્યા ઉદ્ભવી રહી છે. હાલમાં જે સરકાર ભ્રષ્ટાચાર કરી રહી છે તેને હિસાબે તંત્રના પાપે અમારે ભોગવવાનો વારો આવી રહ્યો છે. તો સોસાયટીના રહીશો હાલમાં જે સરકારની જે પણ નીતિ છે તેને લઈને ખૂબ જ મોટા પ્રમાણમાં વિરોધ કરી રહ્યા હતા. ત્યારે આ જે સોસાયટીની અંદર પાણી ભરાયું છે તેની મુલાકાત લેવા માટે ધારાસભ્ય અને એક દંડક પધાર્યા હતા. તેમને પણ સોસાયટીવાળાએ પરત મોકલી આપ્યા હતા અને એ કોઈની વાત સાંભળી ન હતી અને કહ્યું હતું કે તમે તમારા ભરોસે અમે અત્યાર સુધી હતા, હાલમાં અમે પરેશાન થઈ રહ્યા છીએ ત્યારે અત્યારે તમે અમારી ખબર પૂછવા આવો છો, હવે અમારે તમારી કોઈ જરૂર નથી. આવનારા સમયમાં અમે તમને બતાવી દઈશું કે હવે કેવી રીતે વડોદરાવાસીઓ ભારતીય જનતા પાર્ટીને આ સોસાયટીમાંથી નિકાલ કરે છે. તો દર્શક મિત્રો, હાલમાં જે વડોદરાવાસીઓ પાણી ભરાવાની સમસ્યા છે તેને લઈને ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર ખૂબ જ વધારે પડતા નારાજ જોવા મળી રહ્યા હતા. ધન્યવાદ દર્શક મિત્રો.